નમસ્કાર દર્શક મિત્રો, GSTV અને the HBK group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે આયોજિત pass thavanu panchamrut કાર્યક્રમમાં હું પ્રજાપતિ આશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ જાણો જ છો કે ધોરણ 10ના બોર્ડના પ્રશ્નપત્રની રૂપરેખા અનુસાર પાઠ એ 50 ગુણના પ્રશ્નો પૂછાય છે. એ વૈકલ્પિક પ્રશ્નો હોય છે, જેના 50એ 50 પ્રશ્નો તમારે ફરજિયાત લખવાના હોય છે. તો એમાં પણ ગુજરાતી વિષયમાં ત્રણ વિભાગમાં પ્રશ્નો પૂછવામાં આવે છે. પહેલો વિભાગ એ છે કે જેમાં પાઠના 1થી 15 પ્રશ્નો પૂછવામાં આવે છે. બીજા વિભાગમાં કાવ્યના 1થી 15 પ્રશ્નો હોય છે. ત્રીજા વિભાગમાં ગદ્યાંશ અને કાવ્યાંશ એના 4 પ્રશ્નો હોય છે. અને ચોથો વિભાગ એવો છે કે જે વ્યાકરણના 16 માર્કના પ્રશ્નો પૂછવામાં આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એવી મુશ્કેલી નડતી હોય છે કે વ્યાકરણના પ્રશ્નોમાં કંઈક અંશે થોડા થોડા માર્ક્સ કપાતા હોય છે. એ માર્ક્સ તમારા ના કપાય એના માટે આજે આપણે અહીંયા ધોરણ 10ના ગુજરાતી વિષયના 16 માર્કનું જે વ્યાકરણ પૂછાય છે એને આધારિત વ્યાકરણની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપ જાણો જ છો કે વ્યાકરણ દરેકે દરેકમાં ધોરણ 10ના વ્યાકરણના વિભાગમાં 2-2 માર્કનું વ્યાકરણ એમ કરીને કુલ 16 માર્કનું વ્યાકરણ પૂછાય છે. પહેલાં છંદ, અલંકાર, નિપાત, કૃદંત, વિભક્તિ અને સમાસ, આવી રીતે કરીને શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ અને કહેવત, આમ કરીને કુલ 16 માર્કનું વ્યાકરણ પૂછાય છે. આપણે શરૂઆત આજે કરીશું સૌ પ્રથમ છંદની. મિત્રો, છંદ એ કવિતાનું માપ છે. કવિતામાં છંદ રચાય છે. આપણા ધોરણ 10ના પાઠ્યપુસ્તકને આધારિત ઘણા બધા કાવ્યો એવા છે કે જે છંદોબદ્ધ કાવ્યો છે. તો મિત્રો, આજે આપણે છંદની સૌપ્રથમ ચર્ચા કરીશું. છંદ એટલે શું? છંદ એ ગુજરાતી શબ્દ છે. સંસ્કૃત શબ્દ છંદ એટલે વૃત્ત. અંગ્રેજીમાં એને મીટર તરીકે ઓળખવામાં આવે છે. ગોળ પરિવર્તન પામ્યા કરે તે, આ વર્તન પામ્યા કરે તે છંદ. ધારો કે આપણે છંદની વ્યાખ્યા જોઈએ તો છંદ એટલે અક્ષરના ઉચ્ચારણમાંથી જન્મતો માપથી સીધી સુમેળવાળી વાણીનો આકાર એટલે જ છંદ. મિત્રો, આ વ્યાખ્યાને ખાસ ધ્યાનથી તમારે સમજવી. છંદ એટલે અક્ષરના ઉચ્ચારણમાંથી જન્મતો માપથી સીધી સુમેળવાળી વાણીનો આકાર. હવે મિત્રો, છંદ રચવા માટે તમે કેવી રીતે પંક્તિને ઓળખશો એ પહેલા આપણે શરૂઆત કરીએ કે છંદ માટે સૌપ્રથમ લઘુ અને ગુરુ એમ બે સંજ્ઞાની જરૂર પડે છે. જો એ સંજ્ઞાને તમે ઓળખશો તો જ તમે છંદને સારી રીતે ઓળખી શકવાના છો. તો આજે આપણે સૌપ્રથમ જોઈશું લઘુ અને ગુરુ સંજ્ઞા. લઘુની સંજ્ઞા અર્ધચંદ્રાકાર જેને કહેવામાં આવે છે. લઘુ અક્ષરો એટલે નાના અક્ષરો, હ્રસ્વ અક્ષરો. ધારો કે અ, ઈ, ઉ. આ ઈ છે એ નાનો છે, ઉ છે એ નાનો છે, હ્રસ્વ ઈ, હ્રસ્વ ઉ, જેને લઘુ અક્ષરો તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ પંક્તિમાં તમારે લઘુ ગુરુ કરવું જરૂરી છે, તો જ તમે એ પંક્તિને ઓળખી શકવાના છો. ત્યારબાદ આપણે જોઈશું ગુરુ અક્ષરો. ગુરુ અક્ષરો એની નિશાની છે રેખા.
દીર્ઘ અક્ષરો, ગુરુ અક્ષરોને દીર્ઘ અક્ષરો તરીકે ઓળખવામાં આવે છે. દીર્ઘ અક્ષરો એટલે કેવા? ધારો કે આ, ઈ, મોટો ઈ, મોટો ઉ, એવા ઘણા બધા એવા અક્ષરો છે કે જે ગુરુ અક્ષરો તરીકે પણ ઓળખાય છે. આપણા પ્રશ્નપત્રની રૂપરેખા અનુસાર છંદ ઓળખવા માટે આ લઘુ ગુરુ સંજ્ઞાની નિશાની હોવી ફરજિયાત છે. જો એ તમે કરશો તો જ તમે છંદની પંક્તિને ઓળખી શકવાના છો, નહીંતર તમે છંદની કોઈ પંક્તિને ઓળખી શકવાના નથી. એટલે આ ખાસ જરૂરી છે. હવે મિત્રો, આપણે જોઈશું કે છંદ કેવી રીતે રચાય છે, છંદને કેવી રીતે તમારે સમજવા, ઓળખવા. તો સૌ પ્રથમ આપણે જોઈશું છંદનું સૂત્ર. છંદના સૂત્ર તમારે એક માર્કના પ્રશ્નમાં પૂછાય છે કે છંદનું બંધારણ ગણનું સૂત્ર, 8 ગણનું બંધારણ સૂત્ર શું છે એ જણાવો. તો એના માટે આપણે 8 ગણનું બંધારણ સૂત્ર ય મા તા રા જ ભા ન સ લ ગા. હવે તમને એવું થશે કે આ 8 ગણ નથી, એનાથી 2 ગણ વધારે છે. એનું કારણ એ જ છે કે અહીંયા 8 ગણમાંથી આ યમાતા બંધારણની રચના તમે બનાવો છો તો એ ગણ પ્રમાણે યમાતા એનો એક ગણ આખો એક જ બંધારણ થાય છે. એવી રીતે ઊભી હરોળમાં યમાતા રાજ ભાન સલગા આપણે લખવાનું હોય છે. જો તમે એ રીતે સમજશો તો ય મા તા રાજ ભા ન સ આટલે સુધીના તમારા ગણ છે. છેલ્લે લ અને ગા, લ એટલે લઘુ અને ગા એટલે ગુરુ. આવી રીતે તમે છંદને ઓળખી શકો છો. હવે ધ્યાન રાખવાનું કે લઘુ અક્ષર એકલો ય હોય તો એની ઉપર લઘુની નિશાની આવે છે. અહીંયા ય છે તો લઘુ, મને કાનો છે માટે ગુરુ, અહીંયા તને કાનો છે માટે ગુરુ. એવી જ રીતે લઘુ ગુરુ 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 લઘુ. કેમ? કારણ કે એકલો જ છે માટે અહીંયા લઘુનું નિશાની આવે છે. અહીંયા ગુરુ લઘુ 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 અને ગુરુ. હવે મિત્રો, છંદને સમજવા માટે એક ખાસ જરૂરી છે કે આપણે કઈ રીતે એને સમજી, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ કયા. તો આપણે હવે જોઈશું છંદના બે પ્રકારો. છંદના મુખ્ય બે પ્રકાર છે, એક અક્ષરમેળ અને બીજો માત્રામેળ. અક્ષરમેળ છંદમાં ફક્ત ને ફક્ત અક્ષરોની જ ગણતરી કરવામાં આવે છે અને માત્રામેળ છંદમાં ફક્ત ને ફક્ત માત્રાની જ ગણતરી કરવામાં આવે છે. ફિક્સ અક્ષરોની ગણતરી હોય તો જ એ અક્ષરમેળ છંદ તરીકે ઓળખાય છે. હવે જુઓ, સૌ પ્રથમ પહેલો છંદ છે શિખરણી. શિખરણી છંદના અક્ષર 17 છે. તેના ગણ છે ય મ ન સ ભ લ ગા. હવે આ ગણને તમારે બરાબર બોર્ડની પરીક્ષામાં તમારે પૂછાય છે એ પ્રમાણે દરેકે દરેક છંદના ગણ યાદ રાખવાના, એના અક્ષરો પણ યાદ રાખવાના. યતિ ચોથા અને દસમા અક્ષરે. હવે તમને એ પ્રશ્ન થતો હશે કે યતિ એટલે શું? તો મિત્રો ખાસ ધ્યાન રાખો, યતિ એટલે કોઈ પણ પંક્તિમાં વચ્ચે વિરામ લેવાની જરૂર પડે છે જેને યતિ તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખવું, યતિ ચોથા અને દસમા અક્ષરે. હવે આપણે પંક્તિને જોઈશું.
દાખલા તરીકે અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. હવે સૌ પ્રથમ કોઈ પણ પંક્તિઓને તો એના અક્ષરો ફરજિયાત ગણવા. અહીંયા આપણે અક્ષરો ગણીશું તો 1, 2, આ 3, આ જોડાક્ષરને હંમેશા એક ગણવો. એક વાતને ખાસ યાદ રાખવી કે કોઈ પણ શબ્દમાં પહેલો અક્ષર લઘુ છે, અહીંયા ગુરુ છે. ગુરુ કેમ આવ્યો? તો ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ જોડાક્ષર શબ્દ છે તો જોડાક્ષર શબ્દમાં એક અક્ષર જોડાક્ષર હોય તો એની આગળનો અક્ષર હંમેશા લઘુ હોય તો પણ ગુરુ થઈ જાય. જો ગુરુ હોય તો ગુરુ રહે, પણ લઘુ હોય તો ગુરુ થઈ જાય છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 અને 17. 17 અક્ષરો થઈ ગયા. અહીંયા છે શિખરણી છંદના 17 અક્ષરો. હવે તમારે એ જોવાનું કે 17 અક્ષરો તમારા થઈ ગયેલા છે, તો અહીંયા તમારે છંદને કેવી રીતે ઓળખવું, એ પંક્તિને કેવી રીતે ઓળખવું? તો ખાસ ધ્યાન રાખવું કે અસત્યો 3 થાય છે, તો અહીંયા પહેલો છે અસત્યો, અહીંયા જોડાક્ષર છે તો માટે એની આગળનો અક્ષર હંમેશા લઘુ હોય તો પણ ગુરુ થઈ જાય. તો અહીંયા લઘુ, ગુરુ, ગુરુ. આ કેવી રીતે આવે? તો અહીંયા એકલો અ છે, અહીંયા એકલો સ છે, અહીંયા ત્યો જોડાક્ષર છે, તો લઘુ હોય તો એકલો અર્ધચંદ્રાકારની નિશાની લઘુની, અહીંયા ગુરુની, અહીંયા ગુરુની. હવે જોવાનું અહીંયા લઘુ, ગુરુ, ગુરુ, આ ત્રણ ગણમાંથી પહેલો જે અક્ષર છે અહીંયા આવવો જોઈએ. અહીંયા લઘુ, ગુરુ, ગુરુ છે તો ત્રણનો પહેલો અક્ષર અહીંયા આવવો જોઈએ. તો મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા ય અક્ષર આવે તો તમારો આ ય ગણ અહીંયા મળે છે, તો જ શિખરણી છંદ બને છે. મિત્રો હવે આ રીતે જ બીજો છંદ છે મંદાક્રાંતા છંદ. મિત્રો હવે એક નાનકડા વિરામ બાદ પછી જોઈશું બીજો એક છંદ. જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ ફરીથી આપણું સ્વાગત છે. મિત્રો હવે આગળ જોઈએ બીજો છંદ છે મંદાક્રાંતા છંદ. મંદાક્રાંતા છંદમાં 17 અક્ષર છે, તેના ગણ છે મભ ન તત ગા ગા, યતિ ચોથા અને દસમા અક્ષર. આગળ જેમ જોયું એ જ પ્રમાણે બેઠી ખાટે ફરી વળી બધે મેળ્યો ઓરડામાં. આમાં પણ ત્રણ ગણને પહેલા તમારે ઓળખવાના છે. ત્રણ અક્ષરોને જુદા જુદા ત્રણમાં ડિવાઈડ કરી અને ઓળખવાના છે. તો અહીંયા ગુરુ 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 એ રીતે આવી શકે છે. આગળ જોઈશું ત્રીજો છંદ પૃથ્વી છંદ. પૃથ્વી છંદમાં અક્ષર 17 છે. જસ જસ ય લગા એના ગણ છે, એના ગણ પછી યતિ આઠમા અક્ષરે. ત્યારબાદ એની પંક્તિ આપણે જોઈશું. ભમો ભરત ખંડમાં સકળ ભોમ ખુંદી વળી. જો મિત્રો દરેકે દરેકમાં પહેલા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે અક્ષરો તો ફરજિયાત ગણવાના. અહીંયા પણ 17 અક્ષર છે, અહીંયા પણ 17 અક્ષર છે અને અહીંયા પણ 17 અક્ષર છે. એટલે 17 અક્ષરવાળા જે પણ પંક્તિ તમારે પૂછાય છે એ 17 અક્ષરવાળી પંક્તિને ફરજિયાત લઘુગુરુ તમારે કરવાનું છે. કેમ? કારણ કે ઓળખવા માટે લઘુગુરુ કરવું એ ખૂબ જરૂરી છે. આગળ જોઈશું નંબર 4 શાર્દુલ વિક્રીડિત છંદ. હવે આ 17 અક્ષરવાળા ત્રણ છંદ પૂર્ણ થઈ ગયા. હવે જોઈશું શાર્દુલ વિક્રીડિત. શાર્દુલ વિક્રીડિતમાં અક્ષર છે 19, એના ગણ છે મસ જસ તત ગા.
આ એના ગણ છે. હવે યતિ છે 1 અને 12મા અક્ષર પછી. ત્યારબાદ આપણે એની પંક્તિ જોઈશું. દાખલા તરીકે, ઉગે છે નભ સૂર્ય ગાઢ જગના અંધારને ભેદવા. હવે મિત્રો, આગળ 17 અક્ષરમાં આપણે લઘુગુરુ તો કર્યું જ, 19 અક્ષરમાં લઘુગુરુ કરવાની જરૂર નથી. કેમ? કારણ કે દરેકે દરેકમાં અક્ષરો અલગ અલગ છે. આ 17 અક્ષરમાં જ કરવાનું. કેમ? કારણ કે 3 છંદ એવા છે કે જેમાં 17 અક્ષર આવે છે. અહીંયા 19 અક્ષર આવે છે, એટલે 19 અક્ષરમાં તમારે ફક્ત ને ફક્ત એના અક્ષરો જ ગણવાના. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 ને 19. 19 અક્ષર કોઈ પણ પંક્તિમાં થાય તો તમારે મૂકી જ દેવાનું કે આ શાર્દુલ વિક્રીડિત છંદ છે. આવી રીતે તમારે બોર્ડની પરીક્ષામાં પણ આવા આવા પ્રશ્નો પૂછાય છે. ગણરચના પણ, એના ગણ પણ પૂછાય છે, પંક્તિ પણ ઓળખવાની પૂછાય છે. ત્યારબાદ જોઈએ સ્ત્રગધરા છંદ. સ્ત્રગધરા છંદમાં 21 અક્ષર, એના ગણ છે મ ર ભ ન ય ય ય. યતિ 7મા અને 14મા અક્ષરે. દાખલા તરીકે, ધીમે ધીમે છટાથી કુસુમ રજ લઈ ડોલતો વાયુ વાય. હવે આમાં તમારે આમાં પણ અક્ષરો ગણવાના છે. કેમ? કારણ કે આમાં 21 અક્ષર છે. 17 અક્ષરવાળામાં જ લઘુગુરુ કરવાનું છે, 19 અક્ષરમાં કરવાનું નથી. 21 અક્ષરમાં પણ લઘુગુરુ કરવાનું નથી. એટલે 21 અક્ષર જે પંક્તિમાં થતા હોય એમાં જોઈને જ તમારે મૂકી દેવાનું કે આ સ્રગધરા છંદ છે. ત્યારબાદ જોઈએ મનહર છંદ. મનહર છંદમાં પ્રથમ પંક્તિમાં 16 અને બીજી પંક્તિમાં 15, કુલ 31 અક્ષર થવા જોઈએ. એટલે પહેલી પંક્તિમાં ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, પહેલી પંક્તિમાં 16 અક્ષર છે. બીજી પંક્તિમાં ભૂતળમાં પશુઓ અને પક્ષીઓ અપાર છે, બીજી પંક્તિમાં 16, એમ 16 અને 15 કુલ 31 અક્ષર થવા જોઈએ. ત્યારબાદ છે અનુષ્ટુપ છંદ. અનુષ્ટુપ છંદમાં 4 ચરણ છે, ચરણવાળો છંદ છે, 4 ચરણ છે. એક ચરણમાં 8 અક્ષર છે, બીજા ચરણમાં 8, એમ 4 ચરણમાં 8 ચોકને 32, 32 અક્ષર થાય છે તો અનુષ્ટુપ છંદ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા પણ 8 અક્ષર, અહીંયા પણ 8 અક્ષર, અહીંયા 8 અક્ષર અને અહીંયા 8 અક્ષર, એટલે 8 ચોક 32, એમ કરીને કુલ 32 અક્ષર થવા જોઈએ. ત્યારબાદ આવે છે, હવે આપણે અહીંયા આજે જોયા એ અક્ષરમેળ છંદની ચર્ચા કરી. હવે જોઈશું માત્રામેળ છંદ. માત્રામેળ છંદમાં ફક્ત ને ફક્ત માત્રાની જ ગણતરી કરવી. અક્ષરમેળ છંદમાં અક્ષરોની ગણતરીથી, માત્રામેળ છંદમાં માત્રાની ગણતરી. આપણે જોઈશું પહેલું ચોપાઈ. ચોપાઈમાં માત્રા 15 છે. દાખલા તરીકે કાળી ધોળી રાતી ગાય. જો લઘુ હોય તો એની એક જ માત્રા, ગુરુ હોય તો એની બે માત્રા. યાદ રાખવાનું, અહીંયા ક એકલો હોય તો એક માત્રા આવે, પણ કને કાનો છે માટે બે માત્રા આવે છે. તો 2 2 4. અહીંયા જો દીર્ઘ ઈ છે માટે બે માત્રા, જો રસવઈ હોય તો એક જ માત્રા આવે, માટે અહીંયા જોવાનું 2 2 4 2 6 2 8 2 10 2 12 2 14 અને 15. ય એકલો છે એટલે એક જ માત્રા. આવી રીતે 15 માત્રા થાય છે. તો દરેકે દરેક માત્રામેળ છંદમાં તમારે માત્રાને જ ઓળખવાની છે, એની ઉપર માત્રા મૂકી અને છંદને ઓળખવાનો છે. ત્યાર પછી બીજો જોઈશું દોહરો છંદ. દોહરો છંદની માત્રા 24 છે. દાખલા તરીકે અતિ ભલો નહીં બોલવું, અતિ ભલી નહીં ચૂપ. આમાં પણ તમારે માત્રાની ગણતરી કરી અને 24 માત્રા મૂકવાની. 24 માત્રા થાય તો જ તમારે દોહરો છંદ થાય છે. ત્યારબાદ જોઈશું હરિગીત.
હરિગીતમાં માત્રા 28 છે. 28 માત્રા હોય એ પ્રમાણે એક પંક્તિ આપેલી હોય, ચરણવાળા છંદ છે, એમાં તમારે પણ 28 માત્રાને ગણવાની છે. 28 માત્રા થઈ જાય તો મૂકી જ દેવાનું કે આ હરિગીત છંદ છે. ત્યારબાદ જોઈશું સવૈયા. સવૈયા છંદમાં માત્રા 31 કે 32 આવે છે. 31 કે 32, 31 આવે તો 31 આ સવૈયા અને 32 આવે તો 32 આ સવૈયા. આ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પણ પંક્તિ 31 માત્રાવાળી પણ હોઈ શકે અને 32 માત્રાવાળી પણ હોઈ શકે છે. 31 માત્રા હોય તો 31 આ સવૈયા અને 32 માત્રા હોય તો 32 આ સવૈયા. તો મિત્રો, આજે આપણે આ સરસ એવા છંદની ચર્ચા કરી. છંદ આપણે સરસ રીતે પૂર્ણ કર્યા. કોઈ પણ તકલીફ ના થાય એ રીતે તમે સરસ રીતે 1 માર્કના 2 માર્કના પ્રશ્નમાં તમારે છંદને સરસ રીતે લખવાના છે. હવે આગળ આપણે જોઈશું એક બીજા ટોપિકના, વ્યાકરણનો એક બીજો ટોપિક જેને નિપાત તરીકે ઓળખવામાં આવે છે. નિપાત એટલે કે કોઈ નિપાત વધારાનો મૂકવામાં આવે છે, જો એ નિપાત હોય તો જ તમે એને ઓળખી શકો છો. નિપાતના પણ 4 પ્રકાર છે. ધારો કે હું 4 પ્રકારને તમને વ્યવસ્થિત રીતે સમજાવું છું. એક નિપાત પહેલો જોઈશું, એમાં જોઈશું ભારવાચક નિપાત. એના નિપાત કયા કયા છે? તો જ, તો, ય, પણ, સુદ્ધા, શીખે, આવા બધા એના નિપાત છે. કોઈ પણ ઉદાહરણમાં ભાર દર્શાવવામાં આવતો હોય તો તેને ભારવાચક નિપાત કહે છે. આ ખાસ ધ્યાન રાખવું. ધારો કે પ્રકૃતિ જ મારી માં રહી છે, તો પ્રકૃતિ જ જ એક ભાર મૂકવામાં આવે છે, માટે એ ભારવાચક નિપાત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજો આપણે જોઈશું સીમાવાચક નિપાત. સીમાવાચક નિપાતમાં ફક્ત, કેવળ, તદ્દન, સાવ, માફક આવા આવા નિપાત લાગી શકે છે. સીમા મર્યાદાનો ભાવ જ્યાં દર્શાવવામાં આવે છે તેને સીમાવાચક નિપાત તરીકે ઓળખવામાં આવે છે. ધારો કે અનિલને સ્કૂલે જતા ફક્ત 10 મિનિટ લાગી. આ એક એનું ઉદાહરણ છે કે અનિલને સ્કૂલે જતા ફક્ત 10 મિનિટ લાગી છે. આ શું છે? અમુક સીમા અને મર્યાદા દર્શાવે છે, માટે આ સીમાવાચક નિપાત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોઈશું વિનયવાચક નિપાત, જેમાં ની જી પ્રત્યય લગાડાય છે. હવે વિનયવાચક આદર માનનો જ્યાં ઉપયોગ થતો હોય ત્યારે જી પ્રત્યય લગાડાય છે અને આ વિનયવાચક નિપાત આવે છે. તો મિત્રો, આપણે ખાસ ધ્યાન રાખવાનું કે ગુરુજીને સાષ્ટાંગ પ્રણામ, રૂબરૂ મળ્યા તુલ્ય માની પધારશો જી, તો આ વિનયવાચક નિપાત થાય છે. ત્યાર પછી પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત. લટકણિયા એટલે નિપાત પાછળ લટકતો હોવો જોઈએ. છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન કે ઉદ્ગાર ચિહ્ન આવે છે ત્યારે પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત બને. મને તમારી પેન આપશો કે પાછળ નિપાત છે, પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો આ પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત થાય છે. મિત્રો, આજે આપણે છંદ નિપાતની ચર્ચા કરી. હવે એક નાનકડા વિરામ બાદ ફરી અલંકારની ચર્ચા કરીશું, તો જોતા રહો pass thavanu panchamrut.
વિરામ બાદ આપનું સ્વાગત છે. મિત્રો, આગળ આપણે છંદ અને નિપાત એની ચર્ચા કરી. હવે જોઈશું અલંકાર. અલંકાર એટલે શું? અલંકાર અલમ વત્તા કૃ. અલમ એટલે પર્યાપ્ત, કૃ એટલે કરનાર. કોઈ પણ સાહિત્યમાં અલંકારિક ભાષા હોવી જરૂરી છે. તો આપણે આજે અલંકાર વિશે ચર્ચા કરીશું. અલંકારના બે પ્રકાર છે. એક છે શબ્દાલંકાર અને બીજો છે અર્થાલંકાર. શબ્દાલંકાર એટલે ફક્ત શબ્દને જ ચમત્કૃતિ ભર્યો બનાવવા માટે આવે છે. બીજું અર્થાલંકાર એટલે શબ્દના અર્થને ચમત્કૃતિ ભર્યો બનાવવા માંગે છે. હવે જોઈશું શબ્દાલંકાર કયા કયા. તો નંબર 1, વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ. વર્ણ એટલે અક્ષર. કોઈ અક્ષર, એકનો એક અક્ષર વારંવાર પ્રયોજાતો હોય તો તે વર્ણાનુપ્રાસ અલંકાર કહે છે. બે કે તેથી વધુ વખત. ધારો કે એક ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો નટવર નિરખ્યા નૈન, ન ન ન, એકનો એક વર્ણ વારંવાર આવે છે, માટે આ વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણસગાઈ અલંકાર તરીકે ઓળખાય છે. મિત્રો, બીજો જોઈશું શબ્દાનુપ્રાસ કે યમક. શબ્દનો જ્યાં પ્રાસ મળતો હોય તેને શબ્દાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ, હવે રંગ બની તંગ મચાવી જંગ, પિયોજી ભંગ. ધારો કે આવું આખું વાક્ય તમે જે પ્રમાણે ઈચ્છો એ પ્રમાણે એ વાક્યનો જ્યાં પ્રાસ મળે, શબ્દનો પ્રાસ મળે છે તો એ શબ્દાનુપ્રાસ અલંકાર કહે છે. અથવા તો એક શબ્દ બે વખત પ્રયોજાયેલો હોય તો યમક અલંકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ જોઈશું પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ અલંકાર. પ્રાસાનુપ્રાસ એટલે કોઈ પણ પંક્તિમાં મધ્યમાં પ્રાસ મળે છે તો તેને પ્રાસાનુપ્રાસ અલંકાર કહે છે, અથવા તો પ્રાસ સાંકળી અથવા તો આંતરપ્રાસ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા જોઈશું ભયની કાયાને ભુજા નથી, નથી વળી સંશયને પાંખ. અહીંયા પ્રાસાનુપ્રાસનું અલંકાર ઉદાહરણ બને છે. અહીંયા જો ભયની કાયાને ભુજા નથી, નથી નથી વચ્ચે આવે છે, મધ્યમાં આવે છે, માટે એ પ્રાસાનુપ્રાસ અલંકાર બને છે. ત્યાર પછી જોઈશું આખું ઉદાહરણ જોઈએ તો એમાંથી અંત્યાનુપ્રાસનું ઉદાહરણ પણ બને છે. તો ભયની કાયાને ભુજા નથી, નથી વળી સંશયને પાંખ, ભરોસે ચાલ્યા જે અનભે રંગમાં ફૂટી એને રૂએ રૂએ આંખ. પાંખ અને આંખ કોઈ પણ પંક્તિના અંતમાં પ્રાસ મળે છે તો અંત્યાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળ આપણે આ જોયા એ શબ્દાલંકાર જોયા. ત્યાર પછી જોઈશું અર્થાલંકાર. શબ્દના અર્થને ચમત્કૃતિભર્યો બનાવવામાં આવે છે. અર્થાલંકારમાં નંબર 1 ઉપમા અલંકાર. ઉપમા અલંકારમાં અમુક પ્રત્યય લાગેલા હોય છે, સરખાપણું દર્શાવવામાં આવે છે. ધારો કે જેવી, જેવો, જેવું, શો, સી, સમો, સમી, સરખી, સરખા, સમોવડું, જેમ, તુલ્ય, માફક, પેઠે વગેરે. ધારો કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, દમયંતીના મુખને ચંદ્રની સાથે સરખાવવામાં આવે છે. જેવું પ્રત્યય લાગે છે માટે સરખામણી સૂચક શબ્દો અહીંયા ધરાવવામાં આવે છે, માટે એને ઉપમા અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આગળ જોઈશું રૂપક અલંકાર. આ પણ અર્થાલંકાર જ છે. રૂપક અલંકારમાં અહીંયા તમને એની સાથે સરખાવવામાં આવે છે. રૂપક અલંકારમાં એક જ ગણવામાં આવે છે.
એને કોઈની સાથે સરખામણી કરવામાં આવતી નથી. તો એનું ઉદાહરણ જોઈશું. દાખલા તરીકે દમયંતીનું મુખ જ ચંદ્ર છે. ચંદ્ર જેવું છે નહીં, જેવું આવે તો ઉપમા અલંકાર. એક જ છે તો એ ચંદ્ર જેવું છે, ચંદ્ર છે માટે એ રૂપક અલંકાર બને છે. ત્યારબાદ જોઈશું ઉત્પ્રેક્ષા. કોઈ સંભાવના કે કલ્પના એવો અર્થ દર્શાવવામાં આવતો હોય તો ઉત્પ્રેક્ષા અલંકાર કહે છે. જાણે રખે શકે. ધારો કે દમયંતીનું મુખ જાણે ચંદ્ર, જાણે પ્રત્યય અહીંયા લાગે છે માટે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. ત્યાર પછી જોઈશું વ્યતિરેક. વ્યતિરેકમાં ચડિયાતું બતાવવામાં આવે છે. એનું એક ઉદાહરણ જોઈશું. દાખલા તરીકે માતાની વાણી તો અમૃતથી એ મીઠી હોય છે. માતાની વાણી કે અમૃત તો મીઠું જ હોય છે, પણ માતાની વાણી અમૃત કરતા પણ મીઠી છે, એટલે એના કરતા પણ ચડિયાતું બતાવવામાં આવે છે, માટે એ વ્યતિરેક અલંકાર બને છે. ત્યારબાદ જોઈશું અનન્વય અલંકાર. અનન્વય અલંકારમાં એક જ દર્શાવવામાં આવે છે. ધારો કે મા તે મા, હિમાલય એટલે જ હિમાલય, એના સિવાય બીજું કોઈ જ નહીં. એના પછી શ્લેષ અલંકાર. શ્લેષ અલંકારમાં એવું બને છે કે શ્લેષ અલંકાર શબ્દ એક છે, એના અર્થ બદલાય છે તો શ્લેષ અલંકાર બને છે. જે વાંચે ચોપડી તે ચોપડી ચોપડી ખાય. શું કે છે? જે વાંચે ચોપડી એટલે પુસ્તક, ચોપડી એટલે ચાર પડવાળી, અને ચોપડી ચોપડી એટલે ચોપડવું, ઘી કે તેલ ગમે તે તમે જે ચોપડતા હોય તે. આવી રીતે એક શબ્દ છે એના અર્થ અનેક થાય છે, માટે એ શ્લેષ અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે વ્યાસસ્તુતિ અલંકાર. નિંદા દ્વારા પ્રશંસા અને પ્રશંસા દ્વારા નિંદા કરવામાં આવે છે, તેને વ્યાસસ્તુતિ અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. શી તમારું બહાદુરી, વંદો જોઈ ચીસ પાડી. પહેલા શું કરે છે? વખાણ કરે છે અને પછી એની નિંદા કરે છે. ત્યારબાદ છે સજીવારોપણ અલંકાર. સજીવારોપણ અલંકારમાં નિર્જીવ વસ્તુને સજીવ તરીકે દર્શાવવામાં આવે છે. ધારો કે ઘડિયાળના કાંટા પર હાંફ્યા કરે સમય. ઘડિયાળ એ નિર્જીવ વસ્તુ છે, આપણને ફિક્સ સમય બતાવે, સજીવ જેવું કાર્ય કરે છે, માટે એ સજીવારોપણ અલંકાર બને છે. મિત્રો, આપણે અલંકારની ચર્ચા કરી. હવે આગળ જોઈશું કૃદંત. કૃદંત તમારા બોર્ડની પરીક્ષામાં આ પણ વ્યાકરણનો એક અગત્યનો વિભાગ છે. તો મિત્રો, આપણે જોઈશું કૃદંતમાં વર્તમાન કૃદંત. પહેલો વર્તમાન કૃદંત, કોઈ પણ રેખાંકિત શબ્દ આપેલો હોય, એ રેખાંકિત શબ્દમાં જો ત પ્રત્યય લાગેલો હોય તો તમારે કોઈ પણ જાતની મૂંઝવણ રાખ્યા વગર વર્તમાન કૃદંત એવું લખી દેવું. અહીંયા છે વર્તમાન કૃદંતમાં ત પ્રત્યય, જેમ કે લખતો, જતો, વાંચતો, વાંચતી, કરતો. દાખલા તરીકે એક ઉદાહરણ આપું. મિત્રા સુતા સુતા જ વાંચે છે. અહીંયા સુતા સુતા, એની નીચે તમારે કોઈ પણ શબ્દની નીચે અંડરલાઈન કરેલી જ હશે અને જે અંડરલાઈન કરેલી હોય એ જ શબ્દને તમારે ઓળખવાનો છે. અહીંયા પાછળ ત પ્રત્યય લાગે છે તો એ વર્તમાન કૃદંત બને છે. ત્યારબાદ છે ભૂતકૃદંત. ભૂતકૃદંતમાં લ અને ય એમ બે પ્રત્યય લાગે છે. અહીંયા છે દાખલા તરીકે મહારાજ માર્યા માર્યા ફરે છે. માર્યા માર્યામાં ય ય આવે છે, માટે એ ભૂતકૃદંત બને છે. રેખાંકિત કરેલું જ હશે તમારે પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં એ પ્રશ્નપત્રમાં એ પ્રશ્ન આવે છે, એમાં તમારે રેખાંકિત કરેલું જ હશે, એ જ પ્રમાણે તમારે ઓળખવાનું છે. ત્યારબાદ મિત્રો જોઈશું ભવિષ્ય કૃદંત. ભવિષ્ય કૃદંતમાં નાર પ્રત્યય લાગે છે. ધારો કે આવનાર ભાઈ કાલે આવશે. અહીંયા આવનાર છે તો નાર પ્રત્યય લાગે છે. ક્યારે આવશે? કાલે આવશે. તો નાર પ્રત્યય જેમાં પણ લાગે છે તે ભવિષ્ય કૃદંત તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ છે વિધ્યર્થ અથવા સામાન્ય કૃદંત. વ કે ને પ્રત્યય લાગે છે. વિધિ, ફરજ અથવા તો કર્તવ્યનો અર્થ જેમાં દર્શાવવામાં આવે છે તેને વિધ્યર્થ અથવા સામાન્ય કૃદંત તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે રશ્મિ અહીં આવવાની નથી. આવવાની, અહીંયા વ અને ન, તો વ અને ન એવો પ્રત્યય લાગેલો છે, માટે તમારે વિધ્યર્થ અથવા સામાન્ય કૃદંત એવો ઓળખવાનું છે. ત્યાર પછી છે સંબંધક ભૂત કૃદંત. સંબંધક ભૂત કૃદંતમાં ઈ કે ઈને એવો પ્રત્યય લાગે છે. યાદ રાખજો, અહીંયા આખા વાક્યમાં ગમે ત્યાં તમારે એવા એવા શબ્દો મૂકેલા હશે, પણ જ્યાં રેખાંકિત કરેલું હોય એ શબ્દને તમારે ઓળખવાનો છે. તો હેમા જમીને સૂઈ ગઈ છે. અહીંયા જમીને, મીને, ઈને પ્રત્યય લાગે છે, માટે સંબંધક ભૂત કૃદંત એવું દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ છે તો હેત્વર્થ કૃદંત. હેત્વર્થ કૃદંતમાં વા કે વાને ક્રિયાનો હેતુ કે ઉદ્દેશ દર્શાવવામાં આવે છે. ધારો કે દાખલા તરીકે વિદ્યાર્થીઓ રમતો રમવા મેદાનમાં જાય છે. કયા હેતુથી જાય છે? તો રમતો રમવાના હેતુથી એ મેદાનમાં જાય છે. તો અહીંયા હેત્વર્થ કૃદંત તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આજે આપણે અહીંયા સરસ એવા પહેલા છંદ, નિપાત, અલંકાર, કૃદંત એની ચર્ચા કરી. હવે હું થોડા બે ત્રણ શબ્દો તમને કહેવા માંગુ છું કે જે વાક્યમાં કર્તરી, કર્મણી, ભાવે વાક્ય કેવી રીતે તમારે લખવું. કર્તરી વાક્ય એટલે સાદું વાક્ય, ભાવે વાક્ય એટલે ભાવેમાં કોઈ કર્મનું સ્થાન રહેતું નથી, કર્મણી વાક્યમાં કર્મનું સ્થાન છે અને પ્રેરક વાક્યમાં કોઈને કાર્ય કરવા માટે પ્રેરે છે, જેને પ્રેરક વાક્ય રચના તરીકે ઓળખવામાં આવે છે. ધારો કે અનિલ લખે છે તો એ કર્તરી વાક્ય છે, એનું કર્મણી વાક્યમાં રૂપાંતર થાય તો અનિલથી લખાય છે, તો એ કર્મણી વાક્ય થી પ્રત્યય લાગે છે, માટે એ કર્મણી વાક્ય થાય છે. ત્યાર પછી પ્રેરક વાક્યમાં શિક્ષક લખે છે, શિક્ષક લખાવે છે અથવા તો શિક્ષક વિદ્યાર્થીઓ પાસે લખાવે છે, તો એ પ્રેરક વાક્ય રચના થાય છે. મિત્રો, આવા ઘણા બધા પ્રશ્નો કર્તરી, કર્મણી, ભાવે, પ્રેરક વાક્ય રચના આપણે ખાસ જોવાનું કે આવું 2 માર્કમાં પૂછાય છે, છંદ 2 માર્કમાં પૂછાય છે, અલંકાર 2 માર્કમાં પૂછાય છે, કૃદંત 1 માર્કમાં પૂછાય છે. આવા આવા ઘણા બધા વ્યાકરણના ટોપિક તમને બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. કોઈ પણ જાતની ભૂલ કર્યા વગર તમે આ એક એક ટોપિકને વ્યવસ્થિત રીતે વાંચન કરજો. આ પ્રમાણે જે રીતે મેં તમને શીખવ્યું એ જ પ્રમાણે તમારે સરસ રીતે બોર્ડની પરીક્ષામાં એ વર્તુળને ઘટ્ટ કરવાનું છે, જ્યાં કોઈ પણ જાતની ભૂલ થવી ના જોઈએ. વ્યાકરણના 16 માર્ક છે, જેમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ, વિભક્તિ પણ આવી શકે છે, કહેવત પણ આવી શકે છે, તળપદા શબ્દો પણ આવી શકે છે, સમાનાર્થી શબ્દો પણ આવી શકે છે. આવા ઘણા બધા શબ્દોનો ઉપયોગ થયેલો જોવા મળે છે. એમ કરીને કુલ ટોટલ 16 માર્કનું વ્યાકરણ તમારે પૂછાય છે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો, આ 16 માર્કના વ્યાકરણમાં એક પણ માર્ક્સના જ કપાય અને તમે સારી એવી પરીક્ષા આપી શકો છો. તો મિત્રો, આ જ રીતે તમે સારી એવી તૈયારી કરીને બોર્ડની પરીક્ષામાં 50માંથી સારા એવા ગુણ મેળવી શકો એવી અપેક્ષા રાખું છું. તો આવજો, નમસ્કાર.